ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં વાત કરીએ તો ઉનાળાએ માઝા મૂકી છે. ઠેર ઠેર ગરમી પડી રહી છે. 39થી 40 ડિગ્રી પહોંચી ગઈ છે અને તેને લઈને કાળઝાળ ગરમીમાં લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રસ્તા ઉપરથી પસાર થતા જે રાહદારીઓ છે તેમને પણ ભર બપોરે ગરમીમાં, આવી ગરમીમાં રસ્તા ઉપરથી પસાર થતા સમયે તેમને ખૂબ જ ગરમી લાગતી હોય છે અને તેને જ અંતર્ગત ડભોઈ નગરના લોકો દ્વારા એક માંગ ઉઠવા પામી છે. તેમના દ્વારા માંગ કરવામાં આવી છે કે ડભોઈના જે ચાર રસ્તાઓ છે, મેઇન જે રસ્તાઓ છે, ત્યાં ફુવારા મૂકવામાં આવે, જેથી કરીને ત્યાંથી જે પસાર થતા જે રાહદારીઓ છે તેમની ઉપર પાણીનો છંટકાવ થાય, એટલે કે જે ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવે છે. હાલ આપણે જોઈ રહ્યા છે કે અમદાવાદ ખાતે પણ ઘણા બધા જે મેઇન રસ્તાઓ છે, ચાર રસ્તાઓ છે, ત્યાં ફુવારાની ટેકનોલોજીનો ઉપયોગ કરીને ફુવારા મૂકવામાં આવ્યા છે કે જેથી કરીને રાહદારીઓ ઉપર પાણીનો છંટકાવ થાય અને તેથી તેમને જે ગરમી છે તેનાથી રાહત મળે. અને તેને જ અંતર્ગત ડભોઈ નગરના જે લોકો છે તેમના દ્વારા પણ આવી જ માંગ કરવામાં આવી છે કે પહેલા જે આ ટેકનોલોજીનો ઉપયોગ કરી ફુવારા મૂકવામાં આવ્યા હતા તેવી જ રીતથી આ વખતે પણ મેઇન જે રસ્તાઓ છે ત્યાં ફુવારાનો ટેકનોલોજીનો ઉપયોગ કરી અને ફુવારા મૂકવામાં આવે, પાણીનો છંટકાવ કરવામાં આવે. એપ્રિલ મહિનામાં હાલ ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં ગરમી ખૂબ જ વધી છે. અંદાજે ગરમીથી લોકો જે છે 39થી 40 ડિગ્રીમાં લોકોને ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે મળતી માહિતી મુજબ ડભોઈ નગરને ઠંડુ રાખવા અને લોકોને ગરમીથી રાહત મળે તે માટે વર્ષો પૂર્વે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના જુદા જુદા વિસ્તારોમાં ટ્રેક્ટરથી પાણી છંટકાવ કરવામાં આવતો હતો, જે સુવિધા હાલ બંધ થઈ ગઈ છે. મોટા શહેરોમાં પાલિકા દ્વારા ગરમીથી રાહત થાય તે માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી ચાર રસ્તા અને જુદા જુદા સ્પોટ પર રાહદારીઓને ઠંડક થાય તે માટે સ્પ્રે ફુવારા મૂકવામાં આવ્યા છે. તાલુકા લેવલે પણ આવી સુવિધા ઊભી થાય તો રાહદારીઓને ઠંડક મળી શકે છે. તો બીજી તરફ ડભોઈ નગર ખરીદી માટેનું હબ ગણવામાં આવે છે. આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ખરીદી અર્થે આવતા હોય છે. તો ત્યારે ત્યાંના જે લોકો છે તેમના હિત માટે પાલિકા કંઈ વિચાર કરે અને પહેલાની માફક પાણીનો છંટકાવ સંધ્યા સમયે થાય તો અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકોને રાહત મળે. સાથે જ ચાર રસ્તા પાસે ટેકનોલોજીનો ઉપયોગ કરી સ્પ્રે ફુવારા શરૂ કરવામાં આવે તેવી પણ લોક માંગ ઉઠવા પામી છે.